Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર બાર એસોસિયેશનની ચૂંટણી યોજાઈ. શિનોર બાર એસોસિએશનની ચૂંટણીમાં થયું સો ટકા મતદાન. શિનોર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે નવીન આર પટેલની ભવ્ય જીત થઈ. પ્રમુખ પદના ઉમેદવાર એડવોકેટ હર્ષદભાઈ જોશીને સાત મત મળ્યા, જ્યારે પ્રમુખ પદના ઉમેદવાર નવીન આર પટેલને અગિયાર મત મળ્યા. જંગી બહુમતીથી એડવોકેટ નવીન આર પટેલની ભવ્ય જીત થતા તેઓના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
શિનોર બાર એસોસિએશનની સને બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણી પ્રક્રિયા ચૂંટણી માટે શિનોર બારના પ્રમુખ પદ માટેના ઉમેદવાર એક એચસી જોશી તથા એનઆર પટેલ નાઓએ ઉમેદવારી કરેલી, જેનું મતદાન પૂર્ણ થયેથી અગિયાર મત શ્રી એનઆર પટેલ નાઓને મળેલ છે અને સાત મત એચસી જોશી નાઓ મળેલ છે, જેથી શિનોર બાર પ્રમુખ પદના વિજેતા તરીકે શ્રી એનઆર પટેલ નાઓને જાહેર કરેલા છે. આજરોજ અમો મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી તથા આસિસ્ટન્ટ ચૂંટણી અધિકારી સંજય આર રબારી નાઓ.